જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય સનાતન. મિત્રો, મારે આજ એ રજૂઆત કરવી છે કે કોઈ વ્યક્તિની ધરપકડ થાય અને પછી પેપરવાળાને આપવામાં આવે તો પેપરવાળા પૂરું બતાવે, એના બદલે બરોડાના એક પેપરવાળાએ અધૂરું બતાવ્યું. ધન્યવાદ તો દિવ્ય ભાસ્કરને દેવાય કે જેણે પૂરેપૂરી વિગત બતાવી. એના પહેલાં જે પેપરવાળે જે પેપરમાં છાપ્યું હતું એમાં એક શખ્સ, એટલે શખ્સ કઈ જ્ઞાતિનો ગણવો, હિન્દુનો, મુસ્લિમનો, ખ્રિસ્તીનો, પારસીનો. એના પછી શખ્સની ચેનલનું નામ નહીં, શખ્સનું નામ નહીં, અને એની ધરપકડ થઈ છે એક હિન્દુ ધર્મનું અપમાન કરતો એક શખ્સ. શખ્સ એટલે જીતિયા નિલેશ, વડોદરાનો જીતિયા નિલેશ નામની ચેનલ આવું કાંઈ બતાવ્યું નહોતું. એટલે મને એવું લાગે છે કે આ ભ્રષ્ટાચાર એમાં તો થઈ જ ગયો હોય, કાં એ છે જે પેપરવાળો છે એ જીતિયા નિલેશનો કાંઈ લગતો વર્ગતો હોય તો છુપાવવા માંગ્યું હોય અને કાં લાંચ મળી ગઈ હોય, નગર ખરેખર આવું થાય નહીં. પણ દિવ્ય ભાસ્કરવાળે બધી ખોલ કરી અને આખું પેપરમાં બતાવ્યું, એટલે દુનિયાને ખબર પડે, ગુજરાતની જનતાને પણ ખબર પડે કે કોણ શખ્સ છે. શખ્સનું નામ બાધું રાખી અને છુપાવવા માંગતા હતા, પણ કાયદો કાયદાની રીતે કામ કરતો હોય કે એવું દિવ્ય ભાસ્કર ના આવ્યું હોત તો ખબર ના પડત, તો બીજા કોઈ ભાસ્કરવાળા પણ જવાના જ હતા, બીજા કોઈ પેપરવાળા આ રજૂઆત કરવાના જ હતા. એટલે છુપાયાથી છુપાવવાનું નથી, બરાબર. અને બીજું એ કેવું છે કે 14 દિવસમાં તો ભાઈ હાલ્યા ગયા છે અને જવું જરૂરી હતું, કારણ કે જ્યારે આપણે કોઈ વિડીયો ચડાવે એટલે ફોન કરી એટલે એ કહેતો જાઓ પોલીસ સ્ટેશન, જાઓ પોલીસ સ્ટેશન, એટલે આપણી ફરજ પડી ગઈ કે ભાઈ રોજ રોજ પોલીસ સ્ટેશનનું દબાણ કરે છે અને એના બાપનું રાજ બનાવે છે. ઘણા વિડીયોમાં બોલ્યો છે મારા બાપનું રાજ છે, તો શું એના બાપનું ઘરે બેઠા બેઠા ભૂંગળી પીનારનું રાજ છે કે હાજર છે કે આ દુનિયામાં એનો બાપ નથી એ આપણે નથી ખબર, અને એના બાપનું રાજ બનાવતો હતો તો આજ એને પણ કાયદાની અંદર 14 દિવસ તો મોકલી દેવામાં આવ્યો છે. અને મને તો એવું લાગે છે કે દિવાળી એ એમાં જ થશે ભાઈની, કારણ કે અને આ ભાઈને પાવર રહેતો હતો. અને બીજું મારે એ કહેવું છે કે જે આગળના જૂના વિડીયોમાં તમે જોઈ લેજો ગમે એ વ્યક્તિ કે એ જય શ્રી રામે ન બોલતો અને જય સંવિધાને ન બોલતો, ત્યારે એની ચેનલે નથી હાલતી, ચેનલને 10 વર્ષ થઈ ગયા છે, પણ ઉપડીને ના ઉપડી ચેનલ એની એક મહિનાની અંદર કે ધર્મનો ભગવાનનો વિરોધ કરવાનું ચાલુ કર્યું. અને એટલે એને નક્કી થઈ ગયું કે આપણે આમાં ઇન્કમ મળશે. પણ મૂર્ખના સરદાર, એક ઇન્કમ સારું થઈને આપણા દેશના ભગવાનને, સર્વ દેવી દેવતાને અપમાન ના કરાય. આપણે આજ એને કહેતા હતા, બીજું કાંઈ નહીં, દિવ્ય ઉઠીને રામાયણ ખોલે, એના બાપની બનાવેલી, એના ખાનદાનની બનાવેલી આવી રામાયણ અમે હજી સુધી સાંભળી નથી. અને હવે આ સાંભળવી હોય તો જાજો ભાવનગર અત્યારે ચાલુ છે રામાયણ, તો એ રામાયણમાં આવો ક્યાંય ઉલ્લેખ આવતો નથી અને અવારનવાર ધર્મના અપમાન કરી આવા ઉલ્લેખ બતાવતો હતો, એનું પરિણામ એને મળી ગયું. 14 દિવસ ટેમ્પો પડ્યો રહેશે, 14 દિવસ હેરાન થશે અને 14 દિવસ પછી ઘરે આવશે તો એને વકીલ છે કે પોલીસવાળા છે એ પણ થોડા ઘણા હેરાન કરશે, વકીલ પૈસેથી હેરાન કરશે, પોલીસવાળા થોડા ઘણા પીઠી કરશે. એટલે આવું બધું થયું હશે. તો એના કરતાં ચેનલને રાખી દીધી હતી ને હાલતી હતી એ બરોબર હતી. ફોલોવરે 500માંથી 600 નહોતા થતા, વ્યૂઝ 150માંથી 200 નહોતા થતા, એટલે આના માટે થઈને આ કરતો હતો. પણ આવા લોકોને બીજા એના જે સાથમાં છે કે જીત્યા નિલેશને સપોર્ટ, તો એ તો હવે ગયા હશે ને એને છોડાવવા. તો ખરેખર મારે એ કહેવું છે કે સપોર્ટ કરતા હતા એ તો જાઓ ભાઈ, પૈસા આપો, ખર્ચો કરો, અને તમારો જીત્યા નિલેશ સાચો હતો ખોટો હતો, સાચો હતો તો કાયદામાં ગયો કેમ? એટલે આટલા માટે થઈને મારે તમને કહેવું છે કે ખરેખર આવા અંધભક્ત થઈ જાય છે, દેશ દેવી દેવતાનો વિરોધ કરે છે, એવા લોકોની ભેગા નહીં રહ્યો ને એવા લોકોને જઈને થોડોક ઠપકો આપો કે એ મૂર્ખના સરદાર, દેશની અંદર રહીને દેશની થાળીમાં ખાઈને દેશની થાળીમાં થૂકવાનું બંધ કર. આટલું ના કહી શકો તો કાંઈ નહીં, પણ એવા લોકોના વિડીયા જોવાનું બંધ કરો. જે 150 વ્યૂ આવતા હતા એમાંથી દેવી દેવતાને ભગવાનનું અપમાન કર્યા પછી 5-5 હજાર ને 15-15 હજાર વ્યૂ આવવા માંડ્યા, એટલે આ ભાઈ ફોર્મમાં આવી ગયા. એને એમ જ થયું કે મારું હાલ્યું પતું, પણ ભાઈ એમ પત્તા ના હાલે. અને અમે તો તમને એ કહીએ છીએ કે કોઈનું સારું કરો થાય તો, નકર હવે ખાલી અમારા વિરુદ્ધમાં હોય તો અમારાથી બોલવું હતું, પણ ધર્મનું અપમાન, દેવી દેવતાનું અપમાન, ભગવાનનું અપમાન, આમાં એને જડ્યું. હું બદનામ થયો, 14 દિવસ જેલમાં ગયો, પછી હેરાન થશે, હજી પણ તારીખ પડશે, કેસનો નિવાડો ક્યારે આવે એનું કાંઈ નક્કી હોતું નથી. એટલે આવા લુખાઓ માટે ખાસ કરીને અમે ધર્મની સાથે, ભગવાન શ્રી રામની સાથે જોડાયેલા છીએ. રામ સર્વસૃષ્ટિનો સર્જનહાર છે અને એના વંશજો જ છીએ અમે. એટલે ક્યારે પણ આ એક નહીં પણ કોઈ બી અપમાન કરશે ને એના પાછળ પડીને અમે ભલે નાના છીએ પણ અમે સંગઠન કરીને અમે એની પાછળ પડીને કાયદાનું ભાન કરાવશું, કારણ કે એને જરૂરી છે કાયદાની. જન્મો તો માનવમાં જે આપનારો છે ભગવાન, ખાવાનું પીવાનું આ તે, પણ બોલવાનો જે અધિકાર છે એ કાયદાની નિયમમાં બોલાવવું જોઈએ. તે કાયદાથી બહાર નીકળી જાય ત્યારે અમે કાયદાનું ભાન કરાવવા માટે શ્રી રામને સાથે લઈને કદાચ બરોડા તો શું, કદાચ દિલ્હીને છેડે હશે ને તો પણ અમે જાશું અને અમારા ધર્મનો ન્યાય લઈને જ રહીશું. એકવાર આ જીત્યા નિલેશને કહીને આવ્યા હતા કે ભાઈ હજી સમજી જા, ના સમજો તો પાછો ફરીથી એને સજાને પાત્ર થવું પડ્યું. તો બસ મિત્રો આટલું જ. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.